નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપણું સૌનું આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે દેઢિયા જૂનાના સાલે ઓસમાણ સમાભાઈ આપણી સાથે જોડાણા છે અને ત્યાં જૂના જે દેઢિયા છે, જે ગ્રામ પંચાયતની ગૌચર જમીન છે, એની અંદર મોટા પાયે દબાણ થયા છે અને આની પાછળ ક્યાંક ને ક્યાંક સરકારી અધિકારીઓ એટલે કે તલાટી હોય કે તાલુકા પંચાયતના અધિકારીઓ હોય, આમને આમના દ્વારા ભ્રષ્ટાચાર આચરી અને આ જે ટાવર્સ પૈકીની જમીનો છે, ગૌચર જમીનો છે, એની અંદર ખોટી ખોટી રીતે દાખલા આપી અને બહુ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરી અને ગૌચરમાં અને આ સરકારી જમીનોમાં દબાણ આચરાયું છે. આવી એક ફરિયાદ અમને જાણવા મળી છે. તો આ બાબતે આપણે સાલે ઓસમાણ સમા ભાઈ સાથે વાત કરીશું. તમારું નામ ને તમારો પરિચય આપો પહેલાં.
મારું નામ છે સાલે ઉસ્માન સમા, રહેવાસી દેઢિયા જુણા, પશ્ચિમ વિસ્તાર.
અચ્છા સાલેભાઈ, તમારા ગામની અંદર જે આ દબાણની સમસ્યા છે એ શું છે ને કઈ રીતની છે?
અમારે ગામની અંદર સમસ્યા એવી છે કે અમારી જે ગૌચર જમીન છે, એક તો અમારું દેઢિયા ગામ છે ગામતળમાં નથી, હજી સીમતળમાં બોલે છે. અમુક એવી યોજનાઓ છે જે અમને લાગુ નથી પડતી, ગામતળ નથી એના કારણે. તો એક તો જે પણ સરકારી ખાતે કે જે પણ યોજનાઓ આવે છે અહીંયા મંજૂરથી આવે છે, તો એ એનો ઉપયોગ એવી જગ્યાએ થાય છે જ્યાં ગૌચર છે, પડતર છે, શરીર સરકાર બોલે છે, એ જગ્યા ઉપર બાંધકામ થાય છે, જેને કોઈ પણ રોકવાવાળું નથી. એમાં મુખ્ય ભૂમિકા જે છે એ તલાટી સહમંત્રી જૂના અને તાલુકા પંચાયતના મળતા અધિકારીઓ, જે પ્રધાનમંત્રી આવાસ યોજના જેને અમારી ભાષામાં અમે એન્જિનિયર કહીએ છીએ, તાલુકા વિકાસ અધિકારી, એ બધા મળત્યા છે. ત્યાં ઓર્ડર આપી ને તલાટી પ્રમાણપત્ર લખી દે છે, ત્યાં તાલુકા પંચાયતમાં બેસી કે આ ગામતળમાં આવેલી છે ને એમ બાંધકામ થઈ શકે છે. એના ખોટા પ્રમાણપત્રો તાલુકા પંચાયતમાં જ લખી આલે છે. સ્થળ ઉપર આવી પ્રશ્ન હલ નથી કરતો કે આ જમીન છે કઈ જગ્યાએ છે, શેના માટે ઉપયોગ કરવામાં આવે છે, એવો કોઈ ત્યાં કરતો નથી. એનું અર્થ મુખ્ય એ છે કે એક તો તલાટી પ્રમાણપત્ર આપ્યા પાછળનું મુખ્ય ઉદ્દેશ છે એનું ખીચું ભરાય છે, એને પૈસા મળે છે. ત્યાં જઈશ તો ત્યાં ગામ લોકો પર રજૂઆત કરશે કે અહીંયા બાંધકામ ન થઈ શકે, તો અહીંયા કોઈને ખબર ન પડે એવું પ્રમાણપત્ર લખી આપે છે કે આ ગામતળમાં આવે છે અને હકીકત ગામતળમાં એ જમીન નથી.
તલાટી ત્યાં દેઢિયા જૂના દેઢિયા ગ્રામ પંચાયતમાં આવે છે કે નથી આવતો?
આ આ જૂના ગ્રામ પંચાયત તલાટી છે, નથી આપતો, આવતો નથી.
ત્યાં ત્યાં બેસી ત્યાં ત્યાં બેસીને સર્ટિફિકેટ નથી આપતા, ભુજથી ભુજથી ડાયરેક્ટ ત્યાં આપી દે છે એમ.
ત્યાં જે પંચાયત છે એને તાળા લાગ, આ ભુજમાં જ આવે. ભુજમાં તાલુકા પંચાયત એક ખૂણામાં બેસી ને જેનું નામ હોય એને પ્રમાણપત્ર કાઢી આપે છે પૈસાથી કે આ ગામતળમાં આવે છે. એને ખબર નથી કે એ ક્યાં બનાવે છે. પછી એ જ્યારે બાંધકામ ચાલુ થઈ જાય છે તે પછી તાલુકાના જે કર્મચારી છે, એન્જિનિયરો પ્રધાનમંત્રી આવાસ ઓફિસમાં બેસે છે, એ આવે છે ત્યાં લોકેશન ફોટો પાડે, એ પણ એમ નથી પૂછતા કે આ જગ્યા કેવી છે ને ક્યાં તમે બનાવ્યું છે મકાન. એને પણ એવું લાગે છે કે આ સારી રીતે કે કાયદેસર જમીનમાં નથી, તોય પણ એ ચૂપાચૂપ પંદર હજાર રૂપિયાનું પોતાનું કે કે તમારે ગમે ત્યાં બનાવીએ એના સાથે મારો કોઈ સંબંધ નથી. ગૌચરમાં બનાવો કે અભિયાનવારીમાં બનાવો કે ગામતળ હોય કે ન હોય, અમારે પંદર હજાર રૂપિયાથી કામ, એની મુખ્ય ભૂમિકા છે. ને એ બાબતે
એટલે આ તાલુકા પંચાયતના જે ગ્રામ વિકાસ એજન્સીના જે એન્જિનિયર છે, હા, તાલુકા પંચાયતમાં જે લોકો પ્રધાનમંત્રી આવાસ યોજનાની કામગીરી સંભાળે છે, એ લોકો એક એક મકાન દીઠ પંદર હજાર રૂપિયા લે છે.
હા હા તાલુકા પંચાયત તાલુકા પંચાયતના એન્જિનિયર કામગીરી સંભાળે છે, એ પંદર હજાર રૂપિયા લે છે, પંદર હજાર રૂપિયા એ પંદર હજાર લઈ ને ત્યાંથી ઓકે કરીને બિલો બનાવીને પાસ કરી છે.
ઓકે,
ને મેં રજૂઆતો એ વારંવાર કરી છે. ગૌચરની ગામતળમાં અમારું ગામ નથી, છતાં ગામતળમાં હોય ત્યાં બને લોકો બનાવે, કાયદેસર જ્યાં બનતા હોય. ગેરકાયદે જે જમીન છે, ગૌતર છે, પડતર છે, ત્યાં લોકો દબાણ કરી બેઠા છે. એની રજૂઆતો મેં વર્ષોથી કરી છે. બધાને જે જે અધિકારીઓને, કલેક્ટર સાહેબને મારી રજૂઆત કરેલ છે, જિલ્લા વિકાસ અધિકારીને, મામલતદાર સાહેબને, તાલુકા વિકાસ અધિકારીને, ગ્રામ પંચાયતને, સરપંચને પણ નોટિસો મળેલ છે કે તમે દબાણ ખાલી કરાવો, તો સરપંચ પણ એના વાત ઉપર ધ્યાન નથી દેતો. કારણ કે સરપંચ એ ખાલી કરાવે છે તો સરપંચ એમ સમજે કે પહેલાં સરપંચ એની ખાલી નથી કે મારે ખાલી ખાલી નથી કરાવે, મારે જે કમાવાનું હોય પાંચ વર્ષમાં મારું કામ પૂરું, પછી જે સરપંચ આવે એ જાણે એનું કામ જાણે. મેં વારંવાર રજૂઆત કરી છે ને એનો જવાબ પણ મને મળ્યો છે એ કે તમારી રજૂઆત દબાણ હટાવવાની મને અરજી મળી છે. પછી એ અરજી ક્યાં ગઈ કોઈ પૂછવાવાળો કોઈ કાયદેસર ત્યાં ને હકીકતમાં રેવન્યુ રેકર્ડ લઈ તલાટીને સાથે રાખી, રેવન્યુ અધિકારીને સાથે રાખી, સરપંચ ગામ લોકોને સાથે રાખીને સ્થાનિક તપાસ કરે કે આ જે જે પણ યોજનાઓ બાંધકામ થયું છે, પ્રધાનમંત્રી હોય કે દીનદયાળ હોય કે તાલુકા પંચાયત સંસદના ગ્રેન્ટમાં હોય કે જિલ્લા પંચાયત કે ધારાસભ્યના ગ્રેન્ટમાં કે સંસદ સભ્યના ગ્રેન્ટમાં, જે ગ્રેન્ટનો ઉપયોગ થયો છે કઈ જગ્યાએ થયો છે, ખરેખર કાયદેસરની જગ્યામાં થયો છે કે ગેરકાયદે દબાણવાળી જમીન છે જેને કોઈ પૂછવાવાળું નથી. પછી એવા પણ થયા છે જે દાખલા તરીકે જે સર્વે નંબર જમીન હોય એમાં કોઈ પણ યોજના મોટી આવે તો એ માલિક સામેથી કે મારા ખેતરમાં બનાવો, હું આપું છું, તો એ સરપંચ કે તલાટી કે અધિકારી પૂછ્યું નથી કે તમે આ નંબરવાળી જમીન આપો છો તો શેના માટે આપો છો, એની ઓથોરિટી પંચાયત નથી લેતી. એ પછી ઠેરાવ કરી દઈ દે છે કે આ વાસમાં કે આ ફરિયામાં આ કામ મંજૂર કરવામાં આવેલ છે, કઈ જમીનમાં છે, પછી કામ જ્યારે તૈયાર થઈ જાય છે. એવા અમારા ગામમાં છે સબૂત, કુવા તૈયાર થઈ ગયા છે નંબરમાં, પછી કુવા ઉપર માલિક ખાટલો રાખી ને ગામ લોકોને કે નીકળી જાવ અહીંયા. ગામ લોકો કે ભાઈ તમે આપી છે કે આપી છે તો તમે લઈ આવો લેખાણ, મેં ક્યાં લેખાણ કરી દીધું છે. પછી તળાવ બને છે એ કે નંબરમાં બને છે એના ઉપર કબજો છે, ગૌચર બને છે એના ઉપર માણસોનું કબજો છે, અને હજી પણ બાંધકામ ગૌચરમાં થયેલ છે એની પુરવાર કરવા માટે હું અરજદાર સાલે ઉસ્માન સમા તૈયાર છું. એમાં કદાચ હું ખોટો નીકળું તો મારા સામે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ, નહીં તો ત્યાં રેકર્ડ સાથે અધિકારીઓ આવી, સરપંચ આવી, તલાટી આવી, તલાટી જે ભૂમિ બજાવી છે ખોટા પ્રમાણપત્રો સર્ટિફિકેટો આપે છે, જે આ ગામતળમાં છે ને આ કાયદેસર છે એવો એને કોને અધિકાર આપ્યો છે? ત્યાં સ્થાનિક તપાસ કરે, ત્યાં પંચનામું કરે, પંચોને બોલાવી, રેવન્યુ રેકોર્ડ સાથે લઈ, નકશો સાથે લઈ કે હકીકતમાં અરજદાર સાચો છે કે ખોટો છે. હું કોઈને વિરોધ નથી કરતો, હું મારા હિત માટે, હું નાનું માણસ છું, કોઈ હોદ્દો નથી, પચાસનું સભ્ય નથી, સમાજી સેવક એક નાનું માણસ છું. આ રજૂઆત મારી ન્યૂઝમાં આવ્યા પછી, પેપરમાં આવ્યા પછી મારા વિરુદ્ધમાં ઘણા ઉતરશે, મને ધાક ધમકીઓ પણ મળશે, મારા સાથે આનાકાની પણ થશે, છતાં પણ હું હક બોલવા માથે મને જેટલી તકલીફ થશે એ ભોગવવા માટે હું તૈયાર છું. નહીં આ મને મળે.
અને સાલે
બીજો એ આપના મીડિયા દ્વારા તત્તરને મારી એ રજૂઆત છે કે આવા જે અધિકારીઓ છે જે અહીંયા તાલુકા પંચાયતના ભુજમાં ખૂણામાં બેસીને પ્રમાણપત્રને સર્ટિફિકેટ આવે છે, આપે છે કે આ ગામતળ છે, તો એની સરકારી અધિકારીઓને ને આપના માધ્યમથી હું એને સૂચના આપું છું કે આવા અધિકારીઓ, આવા કર્મચારીઓ, આવા તલાટીઓ, આવા ઇજનેરો, આવા ટીડીઓ, આવા જે ભ્રષ્ટાચારી અધિકારી તેને સાથે રાખી સ્થળ ઉપર તપાસ કરે ને આનું જે સોલ્વ હકીકતમાં સત્ય શું છે એ સ્થળ ઉપર તપાસ કરીને આવા ભ્રષ્ટાચારી અધિકારીઓને લગામ લાગવા મારી તંત્રને તમામ નમ્ર વિનંતી છે.
અને સાલેભાઈ, આજે દબાણ થયા છે એ ખાલી ગૌચરમાં જ થયા છે કે તમારા ગામની આજુબાજુમાં અભયારણ્યની જમીનો પણ આવેલી છે, ફોરેસ્ટની જમીનો આવેલી છે, તો એ બધા એની અંદર પણ દબાણ થયા છે?
હાજી, બધીમાં, હા બધી બધીમાં બધામાં થઈ છે. સરકારી તળાવ છે એમાં પણ થઈ છે. રોડ રસ્તા જે છે નીકળવાના અમારા ખેતરો બાજુ કે માલ ડુંગર બાજુ જાય એ પણ બંધ છે, એ પણ દબાણ છે. ને જે રસ્તા અમારા હતા એના ઉપર ચાય કરે એરાપૂર્વક અમુક ગામ લોકોએ દબાણ કરી દીધું છે.
અને અભયારણ્યની જમીનની માં દબાણ થયા છે તો ત્યાં શું ફોરેસ્ટવાળાને કોઈ આવતા નથી?
હા, ફોરેસ્ટ વાળા એક વખત ત્યાં પસાર થયા હતા રોડ ઉપરથી, તો પૂછ્યું કે આ કોણ મકાન બનાવે છે? તો એક ભાઈ હતો કે આ તો મારો કુટુંબીજન બનાવે છે. તો ફોરેસ્ટ વાળાએ કીધું કે આને કહેજો કે આ મકાન ઉપર વધુ ખર્ચો નહીં કરે, આ અમારી જમીન ભવિષ્યમાં એના નડતર થશે. એવા બધાને સમાચાર છે. પછી માથાભારે જે તત્વો છે જે દબાણ કરતા હોય એ તો નબળા તો ન હોય ને. સરકારી મિલકત ઉપર જે દબાણ કરતો હોય એ ગરીબને હોય માથાભારે જ ગણાય. ને સરકારને ખ્યાલ છે દબાણવાળી જમીન છે, બાંધકામ થાય છે, ગેર ઉપયોગ થાય છે, તો પણ હજી સુધી કોઈ કાયદાકીય કાર્યવાહી કરવા માટે અધિકારી, જવાબદાર અધિકારી જે છે કોઈ તૈયાર નથી થતો ને અમને દાદ પણ નથી મળતો.
ખૂબ સરસ વાત કરી સાલેભાઈએ. અને આ સાથે સાથે હું બીજી એક વાત પણ કરી દઉં કે કચ્છના નાના મોટા દરેક ગામમાં આ રીતની ઘણી બધી સમસ્યાઓ છે અને ઘણી બધી ગૌચર જમીનો ઉપર દબાણ થયા છે. જૂના ડેઢિયાની વાત કરી તો આશરે એકસો ને સાઠ એકર,
હા, નવસો હજાર એકર જેવું જાય.
એકસો સાઠ હેક્ટર આટલી બધી જમીનની અંદર મોટા પાયે દબાણ હોવા છતાં તંત્ર કોઈ પગલાં ભરતું નથી. એનું કારણ માત્ર ને માત્ર એટલું છે કે અત્યારે હાલની ગુજરાતની સરકાર ખાલી સ્ટેમ્પ સરકાર છે, જે લોકો દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવતી. અને કચ્છની અંદર જો કહી શકાય તો ખાસ કરીને અધિકારી રાજ જ ચાલે છે અને અધિકારીઓ કોઈને ગાંઠતા નથી.
ના ધારાસભ્ય જો એમ કહેતા હોય કે અધિકારીઓ એમને ગાંઠતા નથી, જો એક ધારાસભ્ય કક્ષાનો માણસ જો એમ કહેતો હોય કે ભાઈ મને અધિકારીઓ નથી ગાંઠતા, તો પછી સાલેભાઈ જેવા એક નાના સમાજસેવક હોય, નાના ગામડાના એક વ્યક્તિ હોય, એને કોણ ગાંઠશે? એટલે Kutch જિલ્લાની અંદર અત્યારે અધિકારી શાસન ચાલે છે અને જ્યાં જુઓ ત્યાં ગૌચર ઉપર દબાણ છે, રોડ અભયારણ્યમાં દબાણ છે, બધી જગ્યાએ દબાણો થયા છે. અને ગુજરાત સરકાર દ્વારા જે યાદી બહાર પાડવામાં આવે છે કે અત્યારે આટલા દબાણોની યાદી બહાર પાડી છે, આના દબાણો હટાવશે, પરંતુ એ દબાણો કયા હટાવાય છે કે જે લોકો માથાભારે નથી, જે લોકો સામાન્ય નાના ધંધાવાળા છે, ધંધા રોજગારવાળા છે, અને જે લોકો નાની મોટી જગ્યા લઈને નાનું મોટું દબાણ કર્યું હોય એ લોકોને નડે છે અને એ લોકોના લિસ્ટ બને છે. હકીકતની અંદર જે ગૌચરમાં દબાણો થયા છે અને જ્યાં જે મોટા ભૂમાફિયાઓ છે એ લોકો ઉપર સરકારી અધિકારીઓ કોઈ પગલાં લેતા નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક એ લોકોને પણ રાજકારણીઓ અને મોટા ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય એમનું દબાણ હોય, ઉપરી અધિકારીઓનું દબાણ હોય. એટલે અત્યારે કચ્છની અંદર અધિકારશાહી ચાલતી હોય. એટલે હું ચેનલ મારી ચેનલના મારફતે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને આપણા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને એક નાનકડી વિનંતી કરવા માગું છું કે તમે આ અધિકારશાહી છે એ હવે ખતમ કરો. હવે પ્રજા કંટાળી ગઈ છે અને જે દબાણો થયા છે એ દબાણો બધા નાના નાના દબાણો દૂર કરવા કરતાં ખરેખર જે મોટા દબાણો થયા છે અને જે ખરે ખરેખર અર્થમાં જે ગૌચરમાં દબાણ થયા છે, જે સરકારી જમીનો ઉપર દબાણ થયા છે અને ખાસ કરીને જે અભયારણ્યની જમીનોમાં જે દબાણ થયા છે, આવા દબાણો બધા દૂર કરી અને એ જે લુખા તત્વો છે, એ જે માથાભારે તત્વો છે એ લોકોને હટાવશો તો ખરેખર સરકારની કામગીરી એક દેખાશે અને એક નાના માણસોને પણ ન્યાય મળશે. સાલેભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
જી, thank you, આપકો આભાર.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.